સમગ્ર ગુજરાતમાં ગરમીનો પારો ઊંચો જઈ રહ્યો છે, ત્યારે રાજકોટ જિલ્લાના ધોરાજી પંથકમાં પણ લોકો ગરમીથી પરેશાન જોવા મળી રહ્યા છે. જોકે સતત વધી રહેલા તાપમાનને કારણે લોકો ત્રાહિમામ પોકારી રહ્યા છે, પરંતુ હવે ગરમીથી બચવા માટે લોકો વોટર પાર્કનો સહારો લઈ રહ્યા છે. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં વોટર પાર્કમાં લોકોનો ઘસારો જોવા મળ્યો છે. ગરમીથી બચવા માટે લોકો વોટર પાર્ક પહોંચી રહ્યા છે. ધોરાજી નજીક આવેલા વોટર પાર્કમાં લોકોની ભારે ભીડ જોવા મળે છે. લોકો બહોળી સંખ્યામાં વોટર પાર્કની મજા માણતા જોવા મળ્યા હતા. જોકે ગત વર્ષની સરખામણીએ આ વોટર પાર્કમાં લોકોની સંખ્યામાં વધારો થયો છે. આવી ગરમી વચ્ચે વોટર પાર્કના સહારે જતા લોકોમાં કેવો ઉત્સાહ છે, આવો જાણીશું.
અત્યારે ગરમીનો ખૂબ જ પ્રકોપ છે. સૂર્યદેવના પણ ખૂબ જ પ્રકોપ છે. 40થી 45 ડિગ્રી જેવો તડકો છે, જેના લીધે અમે અહીંયા ગરમીની રાહત મેળવવા માટે અહીંયા વોટર પાર્કે આવ્યા છીએ, જે ધોરાજીની નજીકમાં જ આવેલું છે. એક્વાટિક વોટર પાર્ક ગુંદાળા પાસે આવેલું છે. તો અહીંયા ખૂબ જ આનંદ મળે છે, અમને ઠંડકની રાહત થાય છે.
અહીંયા અત્યારે ગુજરાતમાં સમર વેકેશન માટે અહીંયા આવેલા છીએ. અત્યારે તપતપતા તડકામાં 40થી 41 ડિગ્રીમાં અત્યારે જે આ મજા માણવા આવ્યા છીએ 60 કિલોમીટર દૂર, એ આ એક્વાટિક વોટર પાર્કમાં બહુ જ મજા આવે એવું છે અને બહુ જ સારી રાઈડ છે, એડલ્ટ માટે છે, ચિલ્ડ્રન માટે છે, બધી જ ફેસિલિટી અવેલેબલ છે. લેડીઝ માટે ફૂલ સેફ્ટી જેવું છે, અહીંયા કોઈ ગભરાવાની જરૂર નથી. અને જમવાની ફેસિલિટી છે, ડાન્સ બારની ફેસિલિટી છે, રાઇડ્સ મોટા માટે પણ છે, નાના છોકરા માટે પણ છે.
અહીંયા ગરમીનો આનંદ લેવા માટે આવ્યા છે. અહીંયા માંગરોળથી અહીંયા ગરમી બહુ પડી રહી છે, તેના માટે અમે અહીંયા આ વોટર પાર્કના અંદર, એક્વાટિકની અંદર આનંદ લેવા આવ્યા છે. અહીંયા બધી રાઈડો સરસ છે, અહીંયા મજા આવે છે, ફરવાનું બી સરસ છે, જમવાનું બી સરસ છે, બધી વાત સરસ છે. અહીંયા મજા ખૂબ આવી રહી છે.
અત્યારે અમે એક્વેટિક વોટર પાર્કમાં આવ્યા છીએ. ખૂબ મજા આવે છે, ખૂબ સારી રાઈડ છે, ખૂબ સારું ફૂડ છે, સ્ટાફ પણ સારો છે. અમે આખા પરિવાર સાથે આવ્યા છીએ, બધાને ખૂબ મજા આવે છે, અમે ખૂબ એન્જોય કરીએ છીએ.
જે હું એક્વાટિક રાઇડ્સની અંદર, એક્વાટિક વોટર પાર્કની અંદર મુલાકાતે આવેલો છું અને બહુ સરસ મજાનું પાણી છે, બહુ સરસ મજાની રાઈડ છે અને બહુ વ્યવસ્થિત એ લોકોનું મેનુ પણ છે. ખાવા પીવાની પણ બહુ સારી વ્યવસ્થા છે, જમવાની વ્યવસ્થા સારી છે, નાવાની વ્યવસ્થા સારી છે. બહુ એન્જોય કરવા લાયક સ્થળ છે. એક વખત ખરેખર મુલાકાત લેવી જોઈએ.
વિમલ સુંદરવા સાથે bureau report, today Gujarati news.